માતા પિતા સાવધાન કરતો કિસ્સો સામે આવ્યો છે કે સુરતના પાલ વિસ્તારમાં બે વર્ષના બાળકનું માતા મોત નીપજ્યું હતું અને બાળક સાત માળેથી નીચે પટક્યો હતો અને બાદ બાળકને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાનો હતો અને જ્યારે તબીબોને બાળકને મૃત જાહેર કર્યો હતો અને વહાલસોયા બાળકને આ મોતને લઈને પરિવારનો શોક ગરકાવ થઈ ગયો હતો અને આ રમતા રમતા નીચે ખાબક્યો. વરાછા રોડ પર ખાતે રહેતા નવનીત કુમાર કલસિયા રતન કલાકારના આ તરીકે કામ કરે છે અને તેઓની પત્ની રેશમાબેન અને બાળકને લઈને પાલ સ્થિત પિયરમાં ગયા હતા અને ત્યાંથી તેઓને કામ અર્થે પાલ ગોરખપુર રોડ પર સ્થિત સ્મિત સેલિબ્રિટી ખાતે ગયા હતા અને જ્યારે તેઓને બાળક રમી રહ્યું હતું ત્યારે બાળકમાં સાતમા માળેથી નીચે પડક્યું હોવાનો અને જેથી આ આ ત્યાંથી બાળક સાતમા માળેથી પડક્યો જે હતો કે ગંભીર ઇજાઓ થઈ જેથી સારવાર અને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને જે તબીબોને બાળકને મૃત જાહેર કર્યો. વહાલસોયા દીકરી મોતને લઈને પરિવારજનો શોક ગરકાવ થઈ ગયો હતો.